હર ઘર ગંગા, હર ઘર તુલસી, હર ઘર ગીતા વિશ્વ પ્રવાસી સામાજિક અને સાંસ્કૃતિક સંઘ આંતરરાષ્ટ્રીય સંસ્થા દ્વારા વાપી ખાતે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી વિશ્વ પ્રવાસી ધર્મ પરિષદના આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ અને શ્રી સ્વામિનારાયણ જ્ઞાનપીઠ સલવાવ યુએસએના ટ્રસ્ટી પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી શ્રી કપિલ જીવનદાસજીના માર્ગદર્શન હેઠળ યોજવામાં આવી હતી. ગંગાજી, ગીતાજી, તુલસીજીના ભવ્ય દિવ્ય રથો સાથે જીવંત ઝાંખી સૌના આકર્ષણનું મુખ્ય કેન્દ્ર બન્યા હતા. આ શોભાયાત્રામાં 3000થી વધુ ભાઈ બહેનો, વિદ્યાર્થીઓ, શિક્ષકો જોડાયા હતા. ભારત માતા, ગંગાજી કળશ, ગીતાજી, તુલસી માતાનું પૂજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અનેક મહાનુભાવોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. 1000 લોકોને ગંગાજળ, તુલસીના છોડ, ગીતાજીનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. આ સાથે 25 કરોડ પરિવાર સુધી ઘર ઘર ગંગા, ઘર ઘર ગીતા અને ઘર ઘર તુલસીનો સંદેશ પહોંચાડવા માટેનો સંકલ્પ લેવામાં આવ્યો હતો. આ પ્રસંગ અખંડાનંદ સ્વામી, અધ્યક્ષ, વલસાડ જિલ્લા સંત સમિતિ, શ્રી રામ સ્વામી, શ્રી હરિસ્વામી, ડોક્ટર SP Tiwariji, સંસ્થાપક, વિશ્વ પ્રવાસી સંઘ, ડોક્ટર NB મોરે, આંતરરાષ્ટ્રીય સંયોજક, વિશ્વ પ્રવાસી સંઘ, શ્રી દિલીપભાઈ પટેલ, સંરક્ષક, વિશ્વ પ્રવાસી સંઘ, શ્રી DP Mishra, Shri Ram જન્મભૂમિ શોધક, ડોક્ટર ચૈતાલી સિંઘ, સચિવ, વિશ્વ પ્રવાસી સંઘ, નીરજ તિવારી, વિવિધ સામાજિક અને સ્વૈચ્છિક સંસ્થાના આગેવાનો અને સભ્યો સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.